હા, મોકલો, મોકલો. તમને પહેલા જ ના પાડેલી, સોનગઢમાં બી આ તમારું બબાલ થયેલી ને આની.
બી એ ભાઈ આવેલા, મારા પાસે
તો શું કરવા માટે તમે આવી રીતના કરો છો? અમે અમારા ધર્મનો પ્રચાર કરવા નીકળ્યા છે કશે? અમે તમારા ધર્મથી વિરુદ્ધ બી નથી, બરાબર? તમે જે કરો છો તે ખોટું છે.
તમે જાહેરમાં કેમ પ્રચાર
જાહેરમાં શું કરવા પ્રચાર કરો છો તમે?
અમને આદેશ છે સાહેબ.
આદેશ કરો, પ્રભુ ઈસુ નીચે આવીને તમને કહી ગયા.
બાઇબલમાં લખેલું છે.
ભાઈ, તો એવું અમારા ગીતામાં બી લખેલું. જો, અમારે જાણવું નથી, મારી વાત સાંભળો.
બતાવું.
અમારા અહીંયા ઘણા એવા ખ્રિસ્તી મિત્રો છે, બરાબર? એ અમારો સપોર્ટ કરે છે, અમે બી એ લોકોનો સપોર્ટ કરે છે. પણ તમે જે આ વસ્તુ કરો છો તે તમે ખોટું કરો છો. તે
અમે જબરદસ્તી કરીએ તો ખોટું કરીએ?
મારી વાત સાંભળો, અમારા ઉકાઈમાં હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન બધા હાથે મળીને તહેવાર મનાવે છે અને હાથે રહે છે. કોઈ કોઈ ધર્મના વિરુદ્ધમાં નથી.
અમે પણ
તમે આ પ્રચાર કરો છો તે વસ્તુ ખોટી છે.
તમે કેમ વિરોધ કરો છો?
તમારી વાત વિરોધ કેમ કરો છો? તમે કરો છો ખોટું એટલે.
આ ખોટું અમે સંદેશ આપીએ છીએ.
અમને જરૂરત જ નથી. મારી વાત સાંભળો, એ ક્રિશ્ચન લોકો રહેતા છે, એ લોકોને બી જરૂર નહીં, મુસલમાનને બી જરૂર નહીં, હિન્દુને બી નહીં જરૂર. તમે જે અહીંયા ઉકાઈમાં આવીને કરો છો ને તે ખોટું છે, બરાબર? ત્રણેય ધર્મના લોકો અહીંયા રહે છે ને ત્રણેય ધર્મના લોકો શાંતિથી રહે છે. તમે આવીને આ કરો છો તે વસ્તુ ખોટી છે. આ કરતા નહીં, તમને પ્રેમથી એકવાર કહી દીધું છે, હવે નહીં કરતા, પ્લીઝ.
સાહેબ, આમાં લાયસન્સની જરૂર છે?
મારી વાત સાંભળો.
તમારા પાસે લાયસન્સ છે એમ લખાણ છે ઉપરથી કલેક્ટર?
કોઈ લાયસન્સ.
પરમિશન લઈને આવેલા છે કલેક્ટર લોકોની.
કલેક્ટરની તો પરમિશન જોઈએ ને. તમે પ્રોજેક્ટ એરિયામાં આવેલા છો. તમે ઉકાઈ પ્રોજેક્ટ એરિયામાં છો, પ્રોજેક્ટ એરિયામાં છો. તમે કઈ પરમિશન લીધા વગર આવ્યા છો ને? પરમિશન લઈને આવ્યા છો તમે.
ઠીક છે સાહેબ, તમને જે કરવું એ.
ના, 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 એ તો
ના, કરવાનો સવાલ નથી. તમે પ્રચાર કરો તે વસ્તુ ખોટું છે. ના, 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 મારી વાત જબરજસ્તીનો સવાલ નથી.
તમે અમને કહી શકો.
તમે પ્રચાર કરો તો એ વસ્તુ જ ખોટું છે.
ઠીક છે.
આ વસ્તુ જ ખોટું છે. મેં તમને શું કહેવા માંગુ છું તમે સમજો છો? અહીંયા બધા ધર્મના લોકો શાંતિથી રહે છે. તમે એક ધર્મને લઈને, અમે બી નીકળી શકીએ છીએ આવી રીતના, બરાબર? પણ અમે નહીં કરીએ, કારણ કે અમને ખબર છે ને બધા હળીમળીને રહે છે. તે પ્રચાર કરવાની જરૂર શું છે અમારે?
ઠીક છે.
આ વસ્તુ તમે કરો છો તે ખોટું છે, આ નહીં કરો, બરાબર? તમે જેવી રીતના આવ્યા છો, જ્યાંથી આવ્યા છો, પ્રેમથી કહું છું, તમે લોકો જતા રહો.
ઠીક છે.
બરાબર?
તમે આમ પરવાનગી વિના આમ ધર્મ પ્રચાર કરવાની કેવી પડ્યા? તમારા પાસે કલેક્ટરની પરવાનગી છે?
આ પ્રોજેક્ટ એરિયો છે.
હા, આ પ્રોજેક્ટ પરવાનગી છે. તમે ગમે તે રીતે ખ્રિશ્ચન ધર્મ એટલે તમે શું સમજો?
આ રીતે.
બરાબર, વસ્તુ ખોટી છે એટલા માટે તમને કહું છું કે આ નહીં કરો તમે.
બીજી વાર દેખાય ને તો માર માર ખાઓ હો અહીંયા.
સાહેબ, આવું તો નહીં બોલો.
હા, માર માર ખાશો તમે બીજી વાર દેખાશો તો.
તકલીફ કોઈને બી જાય, તમે જે
નહીં, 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 અમારું આવું નહીં કરવાનું તમારે.
તમે મારી જ લ્યો.
હા.
તમને મારવાની જે
એવું નહીં કરવાનું તમારે અહીંયા. ધર્મ પ્રચાર આમ તમારી પાસે પરમિશન છે પ્રચાર કરવાની?
તમને ઈચ્છા થતી હોય તો તમે મારી
મારવાનો સવાલ નથી, મારી વાત સાંભળો.
તમે એકવાર સોનગઢ ભગાવેલા ને, ખબર?
ખોટું લાગે, બધાને ખોટું લાગે. તમે જે વસ્તુ, અમે તો ઉઠી સુઠીને આવું કઈ કરતા જ નથી.
એના માટે તમે ધર્મ
ના, ના, તમારી વાત સાચી છે. તમે ઈસુ ભગવાનનો તમારો સંદેશ આપો છો, તો તમારા જે દેવળમાં છે ત્યાં જ આપો ને. અમે મંદિરની બહાર થોડી નીકળે છે આવું કરવા.
દેવળમાં જ રહેવાનું, બહાર નહીં નીકળતા.
બાઇબલમાં લખેલું છે.
બધું લખેલું જ છે અમારું.
લખેલું છે.
હા.
અમારા ગીતામાં લખેલું, અમે તમારા ચર્ચમાં આવીએ?
તો હા, તો
એવું નથી મારી.
ના, ના, ના.
ના, ના, અમે જઈએ છીએ. અમે તમારા ચર્ચના બધા પ્રોગ્રામમાં, મારી વાત સાંભળો, તમારા ચર્ચના બધા પ્રોગ્રામમાં અમે જઈએ છીએ.
અમે ખાલી આ સુસમાચાર સાંભળવાનું
એ બધું સમાચાર અમને ખબર છે.
તમે સમાચાર અમને ખબર છે.
મારી વાત સાંભળો મેડમ.
સ્વીકાર કરવાનો અમારું કોઈની
ના, ના, મેડમ, મેડમ, નથી.
તમે ચર્ચના બહાર નહીં નીકળો પ્રચાર કરવા એવી રીતના.
ખોટી છે, પ્લીઝ તમે આવું નહીં કરો.
અગર કોઈને સત્ય જોઈએ
ના, ના.
ના, ના, ભાઈ,
બધા ભગવાન સત્ય જ છે.
બધા સત્ય છે, કોઈ ખોટા નથી.
બાઇબલ કે એ તો અમને
તમે જ ખોટા છો.
કોઈ પ્રચાર કરવાની જરૂર નથી, સત્ય ભગવાન જ છે.
પણ તમારે પ્રચાર કરવાની જરૂર છે.
મંદિરમાં.
તમારો ભગવાન સાચો છે ને?
સંદેશ આપીએ.
ભાઈ, સંદેશ આપવાની જરૂર નથી તમારે.
ઘરમાં ભગવાનને માનીને સત્ય આપે જ છે. પ્રચાર કરવાની જરૂર છે જ નથી.
પ્રેમથી તમે જતા રહો તો વધારે સારું, બરાબર? આ વસ્તુ ખોટું છે, તમને મેં પ્રેમથી કહ્યું.
અને બીજી વાર દેખાતા નહીં તમે લોકો.
હવે આવી રીતના નહીં આવતા, બસ.
રિકીભાઈને ફોન કરવાનો તમે તારે.